નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે દળ, વજન અને ઘનતા એના બીજા લેક્ચરમાં ઘનતા વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, ઘનતા એટલે શું એની વ્યાખ્યા શીખતા પહેલા આપણે એક ઉદાહરણ લઈએ, એટલે તમને વધારે ખ્યાલ આવશે કે ઘનતા એક કેવી ભૌતિક રાશિ છે અને ઘનતા શું દર્શાવે છે. એટલે આપણે એક ઉદાહરણથી અહીંયા શરૂઆત કરીએ. અહીંયા તમને સ્ક્રીન ઉપર ત્રણ ગ્લાસ જોવા મળે છે. ત્રણ એક સમાન ગ્લાસ છે. હવે ત્રણેય ગ્લાસમાં એક સમાન માત્રામાં, એટલે કે એક સમાન કદનું, એટલે બીજી રીતે કહીએ તો એક સમાન ઘનફળ ધરાવતા પ્રવાહી, મતલબ ત્રણેયની માત્રા સો એમએલ હોય તો ત્રણેયની સો એમએલ, તો ત્રણેયમાં સો સો એમએલ અલગ અલગ દ્રવ્ય રેડીએ છીએ. ધારો કે પહેલા ગ્લાસમાં છે પાણી, બીજામાં છે ખાદ્ય તેલ, મતલબ કપાસિયા તેલ છે કે સિંગ તેલ છે, કોઈ પણ ગમે તે, અને ત્રીજામાં છે મધ. ઓકે, હવે ત્રણેયની માત્રા સરખી છે મિત્રો અહીંયા, એટલે કે ત્રણેયની સો એમએલ છે તો ત્રણેયની સો એમએલ છે. ઓકે, હવે આપણે પાણીનું દળ કરીએ, વજન કાંટા પર એને મૂકીએ અને દળ નક્કી કરીએ તો પાણીનું દળ તમને મળે છે સો ગ્રામ, ખાદ્ય તેલનું દળ તમને મળશે એકાણું ગ્રામ. તમે વજન કાંટા પર મૂકો એટલે તમને દળ બતાવશે ત્યાં. અને મધનું તમે દળ કરશો તો એ તમને બતાવશે એકસો પિસ્તાલીસ ગ્રામ. તો મિત્રો, અહીંયા દરેકની માત્રા એક સરખી છે, કદ એક સરખું છે, પરંતુ દરેકનું દળ અલગ અલગ છે. તો અહીં તમે એમ કહી શકો કે ત્રણેય દ્રવ્ય પાણી, ખાદ્ય તેલ અને મધ એની માત્રા એક સરખી છે, પરંતુ દળ અલગ અલગ છે. એનો મતલબ કે એની ઘનતા અલગ અલગ છે. જેનું દળ વધારે હશે એની ઘનતા વધારે હશે અને જેનું દળ ઓછું હશે એની ઘનતા ઓછી હશે. તમને અહીંયા ક્લિયર દેખાય છે કે ઘનતા સૌથી વધારે કોની છે? તો સૌથી વધારે દળ કોનું છે? તો મધનું. તો મધની ઘનતા સૌથી વધારે, એનાથી ઓછી ઘનતા છે પાણીની અને એનાથી ઓછી ઘનતા હશે ખાદ્ય તેલની. ઓકે મિત્રો, તો એક ઉદાહરણ માટે મેં તમને સમજાવ્યું ત્રણની કમ્પેરિઝન કરીને કે સૌથી વધારે ઘનતા મધની હશે, એનાથી ઓછી પાણીની હશે અને એનાથી ઓછી ખાદ્ય તેલની હશે. તો ઇન શોર્ટ મિત્રો કે એક સરખા માત્રામાં જ્યારે તમે કોઈ પણ પ્રવાહી લો અને જેમાં દળ વધારે હોય એની ઘનતા કેવી હોય? વધારે. બીજું એક ઉદાહરણ જોઈએ આપણે કે ઘનતાના આધારે તમને વ્યવહારમાં શું તફાવત જોવા મળે છે. ધારો કે ગ્લાસ છે, હવે ગ્લાસની અંદર આપણે ઉપર ખાદ્ય તેલ ભરેલું છે અને નીચે પાણી ભરેલું છે. તો આપણને ખબર છે કે તેલ અને પાણી ક્યારે મિક્સ ના થાય, પરંતુ જ્યારે તમે કોઈ ગ્લાસમાં તેલ ભરેલું એની અંદર તમે પાણી વેડશો, ઉપર ભલે પાણી વેડો તમે, પરંતુ ઓટોમેટિક પાણી નીચે જતું રહેશે અને ખાદ્ય તેલ ક્યાં આવી જશે? ઉપર આવી જશે. આવું કેમ બને છે? તેનું કારણ એ છે કે જ્યારે કોઈ પણ બે પદાર્થ જે એકબીજામાં મિક્સ ના થાય, કોઈ પણ બે પ્રવાહી જે એકબીજામાં મિક્સ ના થાય, એકબીજા ઉપર રેડવામાં આવે ત્યારે જેની ઘનતા ઓછી હોય એ હંમેશા ઉપર રહેશે અને જેની ઘનતા વધારે હોય હંમેશા ક્યાં જાય? ઓટોમેટિક નીચે. એટલે ઉપર જે આપણને દેખાય છે એ શું છે? ખાદ્ય તેલ. નીચે શું છે? પાણી. તો મતલબ કે જેની ઘનતા વધારે હશે હંમેશા ક્યાં જોવા મળે? નીચે. અને જેની ઘનતા ઓછી હોય ત્યાં જોવા મળે હંમેશા ઉપર જોવા મળે છે. ઓકે, એટલે ઘનતાના આધારે કોઈ પણ પ્રવાહીને તમે મિક્સ એકબીજામાં રેડો, જે એકબીજામાં મિક્સ ના થાય એવા પ્રવાહી. કારણ કે મેં પાણીને મધ કેમ ના કીધું? કારણ કે પાણી અને મધ એકબીજામાં મિક્સ થઈ જાય. ઓકે, પણ પાણી અને ખાદ્ય તેલ એકબીજામાં મિક્સ થાય નહીં, એટલા માટે આપણે આ ઉદાહરણ જોયું. તો હવે ઘનતા શું કહેવા માંગે છે એ આ ઉદાહરણથી આપણે શીખ્યા. હવે ઘનતાની વ્યાખ્યા અને એનું સૂત્ર સમજીએ આપણે. તો ઘનતાનું સૂત્ર છે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઓકે, જે આપણે સો ગ્રામ કે એકસો પિસ્તાલીસ ગ્રામ આગળ જોઈએ ને, એનું દળ હતું અને સો એમએલ મેં તમને કીધું એ શું હતું? એનું કદ. એટલે ઘનતાનું સૂત્ર છે દળ ભાગ્યા કદ. વ્યાખ્યાના આધારે ઘનતા જે છે એની સંજ્ઞા છે રો. આ શું છે? રો. અને રો વંચાય. દળની સંજ્ઞા આપણને ખબર છે સ્મોલ એમ, ભાગાકારમાં કદની સંખ્યા સંજ્ઞા વી, વી એટલે કે વોલ્યુમ. કદને અંગ્રેજીમાં વોલ્યુમ કહેવામાં આવે, એની સંજ્ઞા શું લખીએ આપણે અહીંયા? વી. એની વ્યાખ્યા કરીએ તો એકમ કદ દીઠ દ્રવ્યના દળને એની ઘનતા કહેવામાં આવે છે, અથવા પદાર્થના દળ અને કદના ગુણોત્તરને એની ઘનતા કહેવામાં આવે છે. સંજ્ઞા મેં તમને અગાઉ જ કીધું કે ઘનતાની સંજ્ઞા છે રો. કઈ રીતે લખાય તો આ તમને દેખાય છે સ્ક્રીન ઉપર, અહીંયા વંચાય શું? રો. હવે એનો એકમ જોઈએ મિત્રો. એકમ ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. તો સૌપ્રથમ ઘનતાનો એકમ કઈ રીતે બને? તો દળના એકમને તમે કદના એકમ વડે ભાગો એટલે ઘનતાનો એકમ મળે. તો એમકેએસ પદ્ધતિમાં કાં તો એસઆઈ પદ્ધતિમાં દળનો એકમ કયો છે? તો કિલોગ્રામ. કદનો એકમ કયો છે? ઘન મીટર. કયો એકમ છે? ઘન મીટર. મિત્રો, ક્ષેત્રફળ હોય તો ચોરસ મીટર આવે અને કદ હોય તો શું આવે? ઘન મીટર. ઘન મીટરને બીજી રીતે લખવું તો આ રીતે લખાય, જુઓ, મીટરનો ઘન. એટલે આને કઈ રીતે લખાય બીજો એકમ? કિલોગ્રામ ભાગ્યા મીટરનો ઘન.
હવે બીજી પદ્ધતિ જોઈએ સીજીએસમાં. તો સીજીએસમાં દળનો એકમ કયો છે? ગ્રામ. તો કિલોગ્રામની જગ્યાએ ગ્રામ અને અંતરનો એકમ કયો છે? સેન્ટીમીટર. અહીંયા શું લખાશે? ઘન સેન્ટીમીટર. ઓકે, તો આ સીજીએસ ની વાત થઈ ગઈ. અને એફપીએસમાં જોઈએ તો એફપીએસમાં દળનો એકમ કયો છે? પાઉન્ડ. અંતરનો એકમ કયો છે? ફૂટ. એટલે એનો ઘનતાનો એકમ થશે પાઉન્ડ ભાગ્યા ઘન ફૂટ. ઓકે, તો આ ત્રણ અલગ અલગ પદ્ધતિના એકમ આપણે શીખ્યા. મિત્રો, મેં તમને કીધું અગાઉ કે પાણી, મધ કે ખાદ્ય તેલ, દહીંની ઘનતા કેવી હોય છે? અલગ અલગ હોય છે. ખાસ એક ઘનતા તમારે યાદ રાખવાની છે, પાણીની ઘનતા, જે પરીક્ષામાં પૂછાય છે, વેલ્યુ એની કિંમત. બીજા મધની ઘનતા કે ખાદ્ય તેલની ઘનતા કે કોપરની ઘનતા કે એલ્યુમિનિયમની ઘનતા એ ક્યારે પૂછાય નહીં. પૂછાય તો કોની ઘનતા પૂછાય છે? પાણીની. તો પાણીની ઘનતા કિલોગ્રામ પ્રતિ ઘનમીટરમાં તમે માપો તો કેટલી હશે? એક હજાર કિલોગ્રામ પ્રતિ ઘનમીટર. આ કઈ પદ્ધતિમાં છે? કિલોગ્રામ પ્રતિ ઘનમીટર. તો કઈ પદ્ધતિ છે? એસઆઈ અથવા એમપીએસમાં. હવે આનો મતલબ શું થાય છે એ સમજીએ આપણે કે એક હજાર કિલોગ્રામ પ્રતિ ઘનમીટર એનો મતલબ શું? ધારો કે એક ટાંકી છે, એ ટાંકી એક મીટર લાંબી, એક મીટર પહોળી અને એક મીટર ઊંચી છે. આવી એક સમઘન ટાંકી છે. એટલે એનું તમે કદ જોવા જાઓ તો સમઘનનું કદ તમે કઈ રીતે ગણો છો? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. કદ અને ઘનફળ બંને એક જ રાશિ છે મિત્રો, એ ધ્યાન રાખજો. સંજ્ઞા વી, લંબાઈ છે એક મીટર, પહોળાઈ એક મીટર, ઊંચાઈ એક મીટર. તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે કદ થશે એક, એકમ કયો થાય એનો? ઘન મીટર. ઓકે, તો આનો કદ છે એક ઘન મીટર. તો એક ઘન મીટર અહીંયા નીચે શું પ્રતિ ઘન મીટર, મતલબ એકમ ઘન મીટરમાં કેટલું થવું જોઈએ એનું દળ? એક હજાર કિલોગ્રામ. તો પાણીની ઘનતા એક હજાર કિલોગ્રામ પ્રતિ ઘન મીટર છે, એનો મતલબ તમે એક બાય એક બાય એકની કોઈ મીટરની ટાંકી હોય એની અંદર પાણી ભરો અને ફૂલ પાણી ભરી નાખો, પછી એનું દળ કરો જે પાણી અંદર આવે છે, તો એનું દળ કેટલું થતું છે? એક્ઝેક્ટ એક હજાર કિલોગ્રામ. ઓકે, આનો મતલબ આ થાય છે. હવે બીજી એક રીતે સમજી લઈએ કે કદનો બીજો એકમ, તમે કદ શેમાં માપો છો? તો લીટરમાં માપો છો, મિલીલીટરમાં પણ માપો છો. તો એક ઘન મીટર, તો એક ઘન મીટર એટલે કે એક હજાર લીટર. તો એનો મતલબ કે એક મીટર લંબાઈ, એક મીટર પહોળાઈ અને એક મીટર ઊંચાઈ ધરાવતી ટાંકીમાં તમે જે પાણી ભરો છો એ પાણી કેટલા લીટર હશે? એક હજાર લીટર. ઓકે, તો તમારા ઘેર માનો કે એક હજાર લીટરની ટાંકી બનાવી છે તો એ કેવી હોવી જોઈએ? તો એક મીટર લંબાઈ, એક મીટર પહોળાઈ અને એક મીટર ઊંચાઈ જેટલી કોઈ ટાંકી હોય તો અમે એક્ઝેક્ટ એક હજાર લીટર પાણી માપીએ. ઓકે, આગળ જોઈએ હવે આ વાત થઈ એમકેએસ પદ્ધતિમાં અને એસઆઈ પદ્ધતિમાં. તો સીજીએસ પદ્ધતિમાં પાણીની ઘનતાનું એક મૂલ્ય શું થાય? તો પાણીની ઘનતા સીજીએસ પદ્ધતિમાં કેટલી છે? એક હજાર નહીં, પરંતુ એક એકમ શું થાય એનો? ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર. મિત્રો યાદ રાખજો, પાણીની ઘનતા સીજીએસમાં થાય છે એક ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર અને એમકેએસમાં છે એક હજાર કિલોગ્રામ પ્રતિ ઘન મીટર. તો આનો મતલબ શું થાય? એક ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર. તો કોઈ તમે એ ટાંકી બનાવો, એક સેન્ટીમીટર મીટર હતું, આ શું છે? સેન્ટીમીટર. જુઓ, તો આનું કદ કેટલું થશે? એક બાય એક બાય એક, પણ કેવું થશે? ઘન સેન્ટીમીટર. હવે આટલી નાની ટાંકીમાં જે પાણી તમે ભરો અને એનું દળ નક્કી કરો તો કેટલા ગ્રામ થશે? એક ગ્રામ. ઓકે, તો એક ઘન સેન્ટીમીટરમાં જે પાણી સમાશે એનું દળ કેટલું થશે? એક ગ્રામ. તો આ વાત થઈ સીજીએસ પદ્ધતિમાં. આપણે એસઆઈ પદ્ધતિમાં અને સીજીએસ પદ્ધતિમાં પાણીની ઘનતા શીખ્યા. હવે એના સિવાય પણ વ્યવહારમાં એક બીજો એક એકમ વપરાય છે, એ વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. પાણીની ઘનતા છે એક હજાર કિલોગ્રામ પ્રતિ ઘન મીટર એમકેએસ કાં તો એસઆઈમાં. મેં તમને અગાઉ કીધું કે એક ઘન મીટર એટલે કેટલા લીટર થાય? એક હજાર લીટર. ઓકે, તો એક ઘન અહીંયા એક ઘન મીટર છે એની જગ્યાએ હું લીટર લખું તો શું લખાશે? એક હજાર કિલોગ્રામ ભાગ્યા એક હજાર લીટર લખાશે. અહીંયા એક ઘન મીટરની જગ્યાએ શું લખું? એક હજાર લીટર. એક હજાર ભાગ્યા એક હજાર કેટલો જવાબ આવે? એક એકમ કિલોગ્રામ પ્રતિ લીટર. તો બીજી રીતે અહીંયા ત્રીજો એક એકમ પણ તમને મળે છે. પહેલો એકમ છે કિલોગ્રામ પ્રતિ ઘન મીટર, બીજો ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર અને ત્રીજો કયો એકમ વાપરવામાં આવે છે? કિલોગ્રામ પ્રતિ લીટર. તો કિલોગ્રામ પ્રતિ લીટરમાં પાણીની ઘનતા કેટલી છે? એક છે. ઓકે, હવે આ શું કહેવા માંગે છે જોઈએ તો પાણી માટે એક લીટર પાણી લો તમે, નીચે જે છે પહેલા એક લીટર પાણીમાં કેટલા કિલોગ્રામ પાણી છે એનું દળ કરો તો એક કિલોગ્રામ. બીજું એક ઉદાહરણ જોઈએ, ધારો કે મધની ઘનતા છે એક પોઈન્ટ ચારસો પચાસ કિલોગ્રામ પ્રતિ લીટરમાં, કિલોગ્રામ પ્રતિ લીટરમાં. તો આનો મતલબ શું થાય છે? તો તમે એક લીટર મધ જ્યારે લેશો, લીટરમાં મધ તમે જ્યારે લો, મધ એકદમ લિક્વિડ ટાઈપ હોય ને પ્રવાહી, તમે એક લીટરમાં આપી શકો. પછી તમે એને એનું દળ કરો વજન કાંટા ઉપર, એનું દળ કેટલું થશે? એક પોઈન્ટ ચારસો પચાસ કિલોગ્રામ. ઓકે, તો ત્રીજી એક વસ્તુ છે ખાદ્ય તેલ, તો એની ઘનતા છે પોઈન્ટ એકાણું કિલોગ્રામ પ્રતિ લીટર. તો આનો મતલબ તમે મિત્રો અહીંયા ભૂલથી અહીંયા કેરોસીન લખાયું છે, ખાદ્ય તેલ આવે, હું સુધારી દઉં છું પહેલા અહીંયા.
તો અહીંયા મેં ખાદ્ય તેલ એનો સુધારો કરી નાખ્યો. તો હવે આનો મતલબ શું થાય કે એક લીટર તમે ખાદ્ય તેલ માપિયાથી માપી લો અને પછી વજન કાંટા ઉપર એનું દળ કરશો તો એક કિલોગ્રામ નહીં થાય, એટલું થશે પોઈન્ટ એકાણું કિલોગ્રામ. ઓકે, તો હવે તમારે પ્રશ્ન એ થાય કે તમે કોઈ લિક્વિડ વસ્તુ લેવા જાઓ ત્યારે તમારે કિલોગ્રામમાં લેવી જોઈએ કે લીટરમાં લેવી જોઈએ? ધારો કે તમે તમને ઘેરથી તેલનો ડબ્બો લેવા મોકલે ને, તો તેલના ડબ્બા બે માપવામાં બે માપમાં આવે છે, પંદર કિલોગ્રામમાં પણ આવે છે અને પંદર લીટરમાં પણ આવે છે. તો તમારે પંદર કિલોગ્રામ પસંદ કરવો કે પંદર લીટર પસંદ કરવું એ સમજાવ્યું, એ સમજ અહીંયા તમને આપી દઈએ. તો જેની ઘનતા એક હોય ને તેમાં લીટર અને કિલોગ્રામ સરખા જ થાય, કારણ કે પાણી તમે એક લીટર પાણી લો કે કિલોગ્રામ પાણી લો બંને સરખું જ થાય. હવે જેની ઘનતા એકથી વધારે હોય કિલોગ્રામ પ્રતિ લીટરમાં, તો આની ઘનતા એકથી વધારે છે, કેટલી? એક પોઈન્ટ ચારસો પચાસ. તો જે દ્રવ્યની ઘનતા એકથી વધારે હોય એવા દ્રવ્ય તમારે લીટરમાં લેવા આગ્રહ રાખવો જોઈએ, લીટરમાં. કેમ? કારણ કે તમે એક લીટર લેવા જાઓ તો સીધું તમને એક પોઈન્ટ ચારસો પચાસ કિલોગ્રામ એટલે ચારસો પચાસ ગ્રામ વધારે મળે છે. તમે એક કિલોગ્રામ લો તો તમને એક કિલોગ્રામ જ મળે, પરંતુ એક લીટર લો તો એક કિલોગ્રામ તો મળે છે પણ પાછા ચારસો પચાસ ગ્રામ વધારે મળે છે. તો એવું દ્રવ્ય કે જેની ઘનતા એકથી વધારે હોય એને તમારે લીટરમાં લેવાનો આગ્રહ રાખવો જોઈએ, લીટરમાં તો તમને વધારે મળે ત્યાં. અને એવા પદાર્થ કે જેની ઘનતા એકથી ઓછી હોય, કારણ કે પોઈન્ટ એકાણું એકથી નાનું મૂલ્ય છે, તો એવા પદાર્થ તમારે કિલોગ્રામમાં લેવા આગ્રહ રાખવો જોઈએ. કેમ? કારણ કે તમે આને લીટરમાં લેશો એક લીટર તો તમને એક કિલોગ્રામ નથી મળતું, પોઈન્ટ એકાણું કિલોગ્રામ જ મળે છે. ઓકે, તો મતલબ સો ગ્રામ ઓછું મળે છે તમને. જો તમે એક કિલો લીધું હોય તો એક્ઝેક્ટ એક હજાર ગ્રામ મળે તમને, પરંતુ તમે લીટરમાં લો છો આને તો એક હજાર લીટર તો મતલબ નવસો ગ્રામ આસપાસ જ તમને મળે છે, તો સો ગ્રામ તમને ત્યાં કેવું મળે છે? ઓછું મળે છે. ઓકે, એટલે ગમે ત્યારે તમે બજારમાં ખાદ્ય તેલનો ડબ્બો લેવા જાઓ તો તમારે પંદર કિલોગ્રામનો ડબ્બો પસંદ કરવો જોઈએ, પંદર લીટરનો નહીં. અને મધ લેવા જાઓ, મધ તો જાણો કે તમને કિલોગ્રામ ગ્રામમાં જ મળે છે, પરંતુ એક વિચારીએ કે મધ કિલોગ્રામમાં પણ મળતું હોય, લીટરમાં પણ મળતું હોય, બંનેના ભાવ સરખા હોય તો તમારે એ વખતે લીટર પસંદ કરવું જોઈએ, કારણ કે એક લીટરમાં એક કિલોગ્રામ કરતા ચારસો પચાસ ગ્રામ વધારે મળશે ત્યાં તમને એનું દળ. ઓકે, તો આ વાતથી ઘનતા અને વ્યવહારમાં એ કઈ રીતે ઉપયોગમાં આવે છે એ મેં તમને અહીંયા શીખવાડ્યું છે. તો આપણે દળ વજન ઘનતાના ત્રીજા લેક્ચરમાં ઘનતા કઈ રીતે શોધવી એના સંબંધિત દાખલા જે છે એના વિશે ચર્ચા કરીશું.